ઘરે બેસીને કમાણી કરવી છે તો આ પાંચ ઘરેલું ધંધા નાના શહેરોમાં પણ ધમાલ મચાવે છે. એક, મસાલા બનાવવાનો ધંધો. લાલ મરચું, ધાણા, હળદર પીસીને પેક કરો. Ahmedabad, Rajkot અને ભાવનગરમાં મસાલાની ખૂબ માંગ. ઘરેથી જ શરૂ કરી શકો. બે, TiffinService. વર્કિંગ લોકોની શહેરોમાં ખૂબ ડિમાન્ડ. Surat, Vadodara, ગાંધીનગરમાં તો રોજ ઓર્ડર મળશે. તીનમાં Snacks, Namkeen Business. ગાંઠિયા, ખાખરા, ચકલી. Rajkot, જામનગર અને મોરબીમાં આ Snacks ખૂબ વેચાય છે. દો, Boutique Silai. Sari fall pico કે બ્લાઉઝ સ્ટિચિંગ. Surat, વલસાડ અને નાના ગામોમાં પણ ભારે ચાલે. પાંચ, online tuition, freelancing. Mobile કે લેપટોપ હોય તો કોઈ પણ શહેરમાં, Surat કે નાના ગામમાં પણ ઘરેથી ઓનલાઈન કમાઈ શકો. કયો ધંધો તમે શરૂ કરવા ઈચ્છો છો? તમારું શહેર લખો, હું તમને ખાસ city-wise ideas આપીશ.